મચ્છુનગરના રહીશોએ કલેક્ટર કચેરીએ આવેદન આપ્યું, ફોરેસ્ટ વિભાગની નોટિસ સામે વિરોધ દર્શાવ્યો. ભુજ ખાતે આવેલ મચ્છુનગરના શ્રમજીવી લોકોએ આજે ભુજ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને ફોરેસ્ટ વિભાગ દ્વારા અપાયેલી નોટિસ સામે આવેદન આપ્યું હતું. મચ્છુનગર, જે વિસ્તાર મિરઝાપર હાઈવે પર જયનગર અને વાલદાસનગર આવેલું છે તેની વચ્ચે આવેલ શ્રમજીવી વિસ્તાર છે, ત્યાં શ્રમજીવી પરિવારો છેલ્લા 30 વર્ષથી વસવાટ કરે છે. ફોરેસ્ટ વિભાગે આ વિસ્તારમાં દબાણ હોવાને કારણે અહીં વસતા આશરે 70થી વધારે પરિવારને 3 દિવસની અંદર મકાન ખાલી કરવાની નોટિસો ફટકારી છે. આ અચાનક આપવામાં આવેલી નોટિસોને લઈને સ્થાનિકોમાં ભય અને અસંતોષ ફેલાયો છે. અહીંના લોકોનું કહેવું છે કે વર્ષોથી તેઓ અહીં વસવાટ કરી રહ્યા છે અને આ દરમિયાન અનેક સરકારી સેવાઓનો લાભ પણ લઈ ચૂક્યા છે. તેઓ કહે છે કે કાયદાનું પાલન કરવા તૈયાર છીએ, પણ અમારું પુનર્વસન થઈ જાય પછી જ મકાન ખાલી કરીશું, તેવો અહીંના લોકોનો આગ્રહ છે. અને લોકોનું કહેવું છે કે સરકાર તેમને વિકલ્પ રૂપે કોઈ સુયોગ્ય વસવાટની વ્યવસ્થા કરી આપે. તેઓ કહે છે કે અમે ગરીબ શ્રમજીવી લોકો છીએ, અમારા માટે કોઈ રહેવા જેવી વ્યવસ્થા કરી આપો, પછી અમે દબાણ હટાવશું, એવું મચ્છુનગરના લોકોએ આજે કલેક્ટર કચેરીએ આવી અરજી રૂપે વ્યથા ઠાલવી હતી. હવે પ્રશ્ન એ છે કે ફોરેસ્ટ વિભાગ આ મુદ્દે શું નિર્ણય લેશે અને સ્થાનિક પ્રશાસન આ લોકો માટે શું વ્યવસ્થા કરે છે?
હું લોંચા છગનલાલ લખીભાઈ મચ્છુનગરથી આવું છું. મચ્છુનગર, જયનગર અને વાલદાસ વચ્ચે આવેલી એક ઝૂંપડપટ્ટી છે. ત્યાં શ્રમજીવી વર્ગ છેલ્લા 4 દાયકાથી રહે છે અને 2015માં આ લોકોએ અતિક્રમણ તોડવા આવ્યા હતા. એ વખતે અમને આશ્વાસન આપવામાં આવ્યું હતું કલેક્ટર દ્વારા કે તમારે જ્યાં સુધી વૈકલ્પિક જોગવાઈ નહીં થાય ત્યાં સુધી તમારા મકાન પાડવામાં નહીં આવે. છતાં પણ કાલે કોક લોકોના કહેવાથી અમારા ઉપર નોટિસો આપવામાં આવી છે અને એ બાબતમાં અમે આવેદનપત્રો આવે છે. અમારા રોજનો કમાઈને રોજનો ખાવાવાળો શ્રમજીવી વર્ગ છે, પછી પશુપાલનવાળો વર્ગ છે. એને લીધે જો આ પાડશે તો અમે આર્થિક રીતે, માનસિક રીતે ભાંગી પડ્યા છીએ અને ભાંગી પડશું. એના માટે આપ સાહેબને, આપ દ્વારા સાહેબને વિનંતી છે કે કંઈક કરવા જુગતું કરવા અમારી માનસર અરજ છે.
અંદાજે કેટલા મકાનોની નોટિસ આપી છે અને આગળની શું કાર્યવાહી તમારી હશે?
અંદાજિત 100 મકાન છે અને અમુક લોકોને નડતર, ભૂમાફિયાઓની નડતરને લીધે અમને ફોર્સવાળાએ નોટિસ આપી છે.
અમે જયનગર મચ્છુનગરના રહેવાસી છીએ અને અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે જે સુધી અમારી કાંઈ પણ રહેવાની સવગડ ન થાય, સરકાર અમને સવગડ ન દે તે સુધી અમને ઉમાં કને દબાણ ઉપર રહેવા દે. એટલે એના માટે અમે અહીંયા કને રૂબરૂ આવ્યા છીએ કલેક્ટર ઓફિસમાં અરજી દેવા.
કેટલા મકાનો છે, કેટલા વિસ્તાર છે અને કેવું વર્ગ રહે છે?
એટલે અમારો તે કુલ 100 જણાનો છે ઘર, ઉમાં કને 100 જણા. ને અત્યારે તો ફોરેસ્ટવાળા 3 દિવસના અંદર તે ખાલી કરવા માટે તે નોટિસ મોકલી છે અમને.
હવે તમારી શું માંગ છે?
અમારી એ જ માંગ છે કે અમને હમણાં રહેવા દે, અમારી સગવડ સરકાર કરી દે. ક્યાંય પણ અમે સંસ્થા સાથે જોડેલા જ છીએ કેટલા વર્ષથી, પણ એ લોકો દે તો અમે ખાલી કરવા તૈયાર જ છીએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર Shri Pratham Sarees and Lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.